ચલો નમસ્કાર દોસ્તો, આજના મહત્વના સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શિક્ષણ સંદર્ભે ખાસ બંધારણની અંદર કઈ કઈ જોગવાઈઓ કરેલી છે આનો અભ્યાસ કરીશું. તો શિક્ષણની અંદર જે કંઈ પણ બંધારણની જોગવાઈઓ છે એ પરીક્ષામાં પૂછાય છે અને સિલેબસની અંદર આ ટોપિક પણ મહત્વનો રહેશે, કારણ કે આમાંથી પ્રશ્નો બઢતીની પરીક્ષાની અંદર પૂછાયા, આગામી ટીપીઓની પરીક્ષા આવશે એમાંથી પણ પ્રશ્ન પૂછાશે અને GES ક્લાસ વન ટુની કોઈ પણ પરીક્ષા હશે તો પણ બંધારણની અંદર શિક્ષણ સંદર્ભે કયા કયા પ્રકારની શું શું જોગવાઈઓ કરેલી છે, કયા કયા અનુચ્છેદમાં કઈ જોગવાઈઓ કરી છે, આ ખૂબ જ મહત્વનું છે અને આની બાબતને લઈ અને પ્રશ્નો પૂછાશે. તો આજે આપણે ડેમો લેક્ચર, આજનું આ લેક્ચર કેવું છે મિત્રો, તો ડેમો લેક્ચરની અંદર માહિતી મેળવીશું કે બંધારણની અંદર કેવા કેવા પ્રકારની જોગવાઈઓ કરેલી છે. તો આપણે બધા જ જાણીએ છીએ કે ઓગણીસો ને સુડતાલીસથી આપણો દેશ આઝાદ થયો અને આપણો દેશ ઓગણીસો ને સુડતાલીસ એટલે કે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસથી આઝાદ થયો અને એના પછી છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ ભારત દેશનું બંધારણ ઘડતરનું કાર્ય પૂરું થયું અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસથી દેશનું બંધારણ લાગુ કરવામાં આવ્યું. તો જ્યારે દેશ અંગ્રેજોની ગુલામીમાં હતો, જો આની અંદરથી કેવા પ્રશ્નો પૂછાય મિત્રો, તો તમને આમુખ વિશે ક્યાંક પૂછાઈ જાય. મૂળભૂત ફરજો તો સિલેબસની અંદર જ છે, મૂળભૂત અધિકારો, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, આ ઉપરાંત ઘણા બધા પ્રોવિઝન આપેલા છે, એ બધાની આપણે ચર્ચા કરવાના છીએ. તો જ્યારે દેશ અંગ્રેજોની ગુલામીમાં હતો એ વખતની વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે ચૌદસો ને ત્રેપનમાં જ્યારે કોન્સ્ટેન્ટિનોપલ આનું પતન થયું, એટલે કે તુર્કોએ ઇસ્તંબુલ જીતી લીધું, એ વખતે જમીન માર્ગે પૂર્વના દેશો સાથે પશ્ચિમનો વેપાર ચાલતો, એટલે પશ્ચિમના દેશો એ પૂર્વના દેશો સાથે વેપાર કરતા, પરંતુ સ્થળ માર્ગે થઈ અને વેપાર કરવાનો એક મહત્વનો જે માર્ગ હતો એ ઇસ્તંબુલ થઈને પસાર થતો હતો. એટલે આ તુર્કમેનિસ્તાન એ લોકોએ ઇસ્તંબુલને જીતી લીધું અને ઇસ્તંબુલ જ્યારે ચૌદસો ને ત્રેપનમાં જીતી લીધું એટલે ઇતિહાસમાં એને કોન્સ્ટેન્ટિનોપલનું પતન આ નામે આપણે ઓળખીએ. ચૌદસો ને ત્રેપન કોન્સ્ટેન્ટિનોપલનું પતન, કોન્સ્ટેન્ટિનોપલ આનું પતન થયું એવું આપણે માનીએ છીએ. હવે તમને એવો પ્રશ્ન થતો હશે, ચોક્કસથી થાય કે સાહેબ તમે બંધારણની અંદર શિક્ષણમાં જોગવાઈઓ શીખવાડો છો કે ઇતિહાસ? પણ કોઈ પણ વસ્તુને જ્યારે તમે શીખતા હોય ત્યારે તમારે એની પૃષ્ઠભૂમિ એને સમજવી પડે. તો મિત્રો, આ જે શિક્ષણ સંદર્ભે બંધારણીય જોગવાઈ, તો બંધારણ ક્યારથી કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું એની તો આપણે ચર્ચા કરવી જ પડે. તો એ ચર્ચા માટે જો મહત્વની ઘટના હોય તો એ છે કોન્સ્ટેન્ટિનોપલનું પતન. હવે તમને એવો મનમાં પ્રશ્ન થાય કે શા માટે કોન્સ્ટેન્ટિનોપલના પતનને અને ભારતના બંધારણને શું લેવા દેવા છે, કઈ સમજ પડતી નથી. તો ચોક્કસથી તમારો જે કોન્સેપ્ટ છે એને આપણે ક્લિયર કરીએ. તો જે કોન્સ્ટેન્ટિનોપલનું પતન થયું મિત્રો, તો આ એક મહત્વનો સ્થળ માર્ગ હતો, વેપાર કરવા માટેનો મહત્વનો સ્થળ માર્ગ, વેપાર માટેનો મહત્વનો મહત્વનો સ્થળ માર્ગ હતો. ચલો, વેપાર કરવા માટેનો જે મહત્વનો સ્થળ માર્ગ હતો એનું શું થઈ ગયું? પતન. પતન થઈ ગયું એટલે ને તુર્કોએ જીતી લીધું. હવે આ જે તુર્કો હતા મિત્રો, તુર્કોએ જીતી લીધું. કોન્સ્ટેન્ટિનોપલ કોણે જીતી લીધું? તુર્કોએ જીતી લીધું. ચલો, હવે તુર્કોએ જ્યારે આ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું એટલે હવે તુર્કો અહીંયાથી વેપાર કરવા માટે કોઈને આવવા જવાની પરવાનગી આપતા નહોતા. જો કોઈ વ્યક્તિ અહીંયાથી આવવા જવાની વગર પરવાનગી વેપાર કરે તો તેને મારી નાખવામાં આવતું, એટલે લોકો ડરે. હવે મોત તો કોને વાલું હોય મિત્રો, એટલે લોકો શું થઈ ગયા? ડરી ગયા કે હવે આપણે શું, એક તો જો વેપાર કરવા માટે જઈશું તો પણ આપણે જીવથી હાથ ધોઈ બેસવાનો થશે, અને બીજું કે જો વેપાર નહીં કરીએ તો અહીંયા ઠંડી ખૂબ પડે છે, કારણ કે એ લોકો કર્ક રેખાની ઉપર છે, ઉત્તર જ કપાય છે એવું કેવું છે. ચલો એક જ મિનિટ ચેક કરી લઈએ શાંતાભાઈ.
પણ તું બનાવતો આવીએ કે? અરે આવીએ. હા, ચલો હવે જણાવો મિત્રો, વોઇસ ક્લિયર આવે છે કે નહીં? ચલો હવે જણાવજો, વોઇસ ક્લિયર છે કે કેમ? સામતાભાઈ ચલો જણાવો તમે, વોઇસ ક્લિયર છે કે કેમ? ચલો તો હવે તુર્કોએ આ કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું, એટલે જો અહીંયાથી પસાર થવું હોય તો જાનથી હાથ ધોવા પડે. એટલે કોઈ વ્યક્તિ અહીંયાથી પસાર થઈ અને જવાની ચેષ્ટા કરતું ન હતું. જે લોકો ગયા એમણે મોતને વાલું કરી લીધું, એટલે લોકો ડરતા. પણ જો એ ડરી ડરીને જીવશે તો પણ મરી જવાના, કારણ કે એમને અગ્નિ એશિયાના દેશો પાસેથી તેજાના, મરી મસાલા, રેશમી, સુતરાઉ કાપડ આ બધાની જરૂર પડતી હતી. બરાબર. હવે આ બધાની જ્યારે એમને જરૂર પડતી હતી મિત્રો, ત્યારે એમણે આ સ્થળ માર્ગ બંધ થઈ ગયો. સ્થળ માર્ગ બંધ થઈ ગયો એટલે એમણે આ વસ્તુ મેળવવા માટે નવો માર્ગ શોધવો પડે અને જળ માર્ગની શરૂઆત થઈ. અને આપણે બધા જાણીએ છીએ કે ચૌદસો ને અઠ્ઠાણું એની બાવીસમી મેના રોજ વાસ્કો દ ગામા ભારતમાં આવ્યો. વાસ્કો દ ગામા કાલિકટ બંદરે ઉતર્યો. આ લોકો પોર્ટુગીઝો હતા એટલે અમને ફિરંગીઓ તરીકે ઓળખીશું આપણે, ફિરંગીઓ તરીકે. અને ફિરંગીઓ આવ્યા એના પછી કોણ આવ્યું? અંગ્રેજો. ઈસવીસન સોળસો અને આઠમાં અંગ્રેજો આવ્યા. કોણ આવ્યું? અંગ્રેજો. અને અંગ્રેજો આવ્યા તો અંગ્રેજોએ આ પોર્ટુગીઝો, ફ્રેન્ચો, વલંદાઓ, નેધરલેન્ડના, હોલેન્ડના લોકો, બધા લોકોને હરાવી અને અંગ્રેજી શાસનની શરૂઆત કરી. અને અંગ્રેજી શાસનની શરૂઆત થઈ તો આમણે ભારતની અંદર મહત્વના બે યુદ્ધો લડ્યા. એક સત્તરસો સત્તાવન નું પ્લાસીનું યુદ્ધ સત્તરસો સત્તાવનનું પ્લાસીનું યુદ્ધ અને સત્તરસો ને ચોસઠનું બક્સરનું યુદ્ધ, બક્સરનું યુદ્ધ. ચલો, તમારામાંથી કોઈ મિત્રો કહેશે મિત્રો કે આ બંને યુદ્ધો કઈ તારીખે લડાયા? ચલો, કોઈ કહી શકશે કે આ બંને યુદ્ધો કઈ તારીખે લડાયા? સત્તરસો સત્તાવનનું પ્લાસીનું યુદ્ધ સિરાજ ઉદ દૌલા અને રોબર્ટ ક્લાઇવ વચ્ચે. કોની કોની વચ્ચે? સિરાજ ઉદ દૌલા બંગાળનો નવાબ હતો, ઉદ દૌલા વર્સિસ રોબર્ટ ક્લાઇવ. અને અહીંયા બક્સરનું યુદ્ધ એ સંયુક્ત સેના હતી, અવધના નવાબ, મુગલ બાદશાહ શાહ આલમ અને મીર કાસિમ, આમની ત્રણની સંયુક્ત સેના સામે રોબર્ટ ક્લાઇવ હતો. આ બંને યુદ્ધો કઈ તારીખે લડાયા એ તમારે કહેવાનું છે. ચલો, કોમેન્ટની અંદર જણાવો. ચલો, આ બધા યુદ્ધોના કારણે ભારતની અંદર અંગ્રેજોને દીવાની સત્તાઓ મળી, વેપાર કરવાની, ટેક્સ ચૂકવ્યા વગર વેપાર કરવાની દીવાની સત્તાઓ મળી. કેવી મળી? દીવાની સત્તાઓ એટલે સિવિલ સત્તાઓ મળી, નાગરિકોના અધિકારોની સત્તાઓ મળી. અને નાગરિકોના અધિકારોની જ્યારે સત્તાઓ મળી મિત્રો, એટલે એ લોકો ધીમે ધીમે વેપારીમાંથી શાસક બન્યા. હવે એ લોકો શાસક બન્યા એટલે તમે અને હું બધા જાણીએ છીએ કે ભારતની અંદર અંગ્રેજો શાસક બન્યા એટલે ભારતમાં અંગ્રેજી શાસન દરમિયાન ખેડૂતોની સ્થિતિ કેવી બની? ખેડૂતો કંગાળ બન્યા. કારણ કે આ લોકોએ એવી પોલિસી જ અમલમાં મૂકી કે ભારતમાંથી મોટા ભાગનો કાચો માલ ઇંગ્લેન્ડમાં લઈ જવું, ઇંગ્લેન્ડમાંથી તૈયાર કરી પાકો માલ ભારતમાં લાવવો અને ભારતની અંદર એવો વેપાર કરવાનો કે વેપારની અંદર ઇજારો હોય અને ઇજારા દરમિયાન ભારતના લોકો એમની પાસેથી સસ્તા ભાવે કાચો માલ લઈ ગયા અને પાકો કરી અને ઊંચી કિંમતે વેચવાનો. આના પરિણામે શું થયું? તો વેપારી વર્ગ, ભારતનો જે વેપારી વર્ગ હતો એ વેપારી વર્ગ પણ કંગાળ બન્યો, ખેડૂતો પણ કંગાળ બન્યા, પ્રજા અશિક્ષિત બની, બરાબર. આના પરિણામે મિત્રો ખૂબ મોટો અસંતોષ થયો અને એ અસંતોષ સો વર્ષ પછી અઢારસો ને સત્તાવનના વિપ્લવમાં પરિણમ્યો. અઢારસો ના સત્તાવનના વિપ્લવનો પરિણામ આવ્યું એટલે મિત્રો કંપનીનું શાસન સમાપ્ત થયું, બ્રિટિશ તાજનું શાસન શરૂ થયું. બ્રિટિશ તાજે ભારતના લોકોને એવું આશ્વાસન આપ્યું કે તમારી જે પરિસ્થિતિ છે, સામાજિક, ધાર્મિક, આર્થિક, આ બધી જ પરિસ્થિતિઓને અમે યોગ્ય કરવા પ્રયત્ન કરીશું. અને બ્રિટિશ તાજ એટલે કે સીધું જ બ્રિટનના પ્રતિનિધિઓ દ્વારા શાસન ભારતની અંદર સ્થપાયું. હવે ભારતની અંદર શાસન સ્થપાયું એ વખતે પણ આ જે પરિસ્થિતિ એ સુધરી નહીં, એટલે ભારતના લોકોએ ભારતની અંદર આઝાદી માટેની લડતો લડી, આઝાદી માટેની લડતો લડી મિત્રો. આ માટે થઈ અઢારસો ને પંચ્યાસીમાં ભારતની રાષ્ટ્રીય કોંગ્રેસની સ્થાપના થઈ, એ ઓ હ્યુમ, એલન એક્ટિવન હ્યુમના પ્રયત્નોથી, બરાબર. એના પછી શું થયું મિત્રો? તો ઓગણીસો ને પંદરમાં નવ જાન્યુઆરી ઓગણીસો પંદર બાપુની એન્ટ્રી થઈ ભારતમાં. કોની એન્ટ્રી થઈ? બાપુની એન્ટ્રી. અને બાપુએ અસહકાર, અહિંસક, સત્ય, અહિંસા આ બધા હથિયારોથી આંદોલનો ચલાવ્યા અને આ આંદોલનોના પરિણામે મિત્રો અંગ્રેજો વિરુદ્ધ ભારતનો એક મોટો જુવાળ તેઓ ઊભો કરી શક્યા. ભારતમાં એક મોટો જુવાળ તેઓ ઊભો કરી શક્યા. અને પછી જે રાષ્ટ્રીય નેશનલ ઇન્ડિયન કોંગ્રેસ હતી, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, એણે શું કર્યું? તો સરકાર સાથે, મતલબ જે અંગ્રેજ સરકાર હતી એની સાથે બેઠકો કરી અને આ બેઠકો દરમિયાન ભારતનું શાસન ભારતનું શાસન ભારતના લોકો દ્વારા ઘડાયેલા નિયમોથી ચાલવું જોઈએ આવું કહ્યું. હવે જ્યારે આવું કહ્યું મિત્રો, ભારતનું શાસન ભારતના લોકોના નિયમો દ્વારા ઘડાયેલું હોવું જોઈએ આવું કહ્યું એટલે શું થયું? બર્કિન હેડ હતો, બર્કિન હેડ, એણે બર્કિન હેડ આ નામનો અંગ્રેજ હતો, એણે કહ્યું કે તાકાત હોય તો તમે એવું શાસન, મતલબ કે એવા નીતિ નિયમો ઘડીને બતાવો કે જેના કારણે તમે યોગ્ય રીતે શાસન ચલાવી શકો. તમારામાં જો તાકાત હોય તો તમે ઘડીને બતાવો. આવો પડકાર ફેંક્યો અને આ પડકાર મિત્રો મોતીલાલ નહેરુએ ઝીલી લીધો અને મોતીલાલ નહેરુએ રિપોર્ટ રજૂ કર્યો અને એને કહીશું નહેરુ રિપોર્ટ. અને આ નહેરુ રિપોર્ટના આધારે ભારત શાસન અધિનિયમ ઓગણીસો ને પાંત્રીસ લાગુ કરવામાં આવ્યો અને આ ભારત શાસન અધિનિયમની જોગવાઈઓનો મોટા ભાગનો આપણા બંધારણમાં સમાવેશ કરેલો છે. એટલે ભારતનું બંધારણ અસ્તિત્વમાં આવ્યું. હવે જ્યારે બંધારણ ઘડવાનું હતું એટલે આપણે જોઈએ મિત્રો તો નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસ, નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસ આ દિવસે બંધારણ સભાની પહેલી મીટિંગ મળી. બંધારણ સભાની પ્રથમ મીટિંગ મળી અને જ્યારે પ્રથમ મીટિંગ મળી એટલે ફ્રાન્સની જેમ આ મીટિંગની અંદર અધ્યક્ષ બનાવ્યા, જે કાર્યકારી અધ્યક્ષ એટલે અસ્થાયી અધ્યક્ષ બન્યા. તો અસ્થાયી અધ્યક્ષ તરીકે કોની પસંદગી કરવામાં આવી મિત્રો? ચલો કોણ કહે છે? નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ બંધારણ સભાની પહેલી મીટિંગ મળી એટલે ફ્રાન્સની જેમ અસ્થાયી અધ્યક્ષ બન્યા સચ્ચિદાનંદ સિન્હા. અને ડોક્ટર સચ્ચિદાનંદ સિન્હા એમને કાર્યકારી અધ્યક્ષ બનાવ્યા. ડોક્ટર સચ્ચિદાનંદ સિન્હા આ શું બન્યા? કાર્યકારી અધ્યક્ષ બન્યા. અને એના પછી મિત્રો અગિયાર ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસ આ દિવસે બીજી મીટિંગ મળી અને બીજી મીટિંગની અંદર ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ અધ્યક્ષ બન્યા. રાજેન્દ્ર પ્રસાદ અધ્યક્ષ બન્યા. ત્યાર પછી તેર ડિસેમ્બર ઓગણીસો છેતાલીસ જવાહરલાલ નહેરુએ એક મુસદ્દો રજૂ કર્યો અને એ મુસદ્દાની અંદર જે કંઈ પણ બાબતો હતી એ બંધારણની અંદર સમાવેશ કરી દીધો. તો આ રીતે મિત્રો આપણું બંધારણ તૈયાર થયું. અને બંધારણ સભાની ડ્રાફ્ટિંગ કમિટી હતી, ડ્રાફ્ટિંગ કમિટી કે જેણે બંધારણ લખવાનું, ડ્રાફ્ટિંગ કમિટી એના અધ્યક્ષ હતા બી આર આંબેડકર અને ડોક્ટર ભીમરાવ આંબેડકર એ ડ્રાફ્ટિંગ કમિટીના અધ્યક્ષ હતા, જેમણે ડ્રાફ્ટ તૈયાર કર્યો, એટલે આપણે એમને બંધારણના પિતા તરીકે ઓળખીએ છીએ. અને આ ડ્રાફ્ટ તૈયાર કરી રજૂ કર્યો અને પછી મંજૂર થયું અને છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ બંધારણ ઘડતર કામ પૂરું થયું અને આ દિવસને આપણે કાયદા દિવસ તરીકે ઉજવીએ છીએ. આ દિવસને કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? કાયદા દિવસ તરીકે ઉજવીએ છીએ. પરંતુ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની એકસો ને પચીસમી જન્મજયંતિ, આ એકસો પચીસમી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકારે નક્કી કર્યું કે છવ્વીસ નવેમ્બરને કાયદા દિવસ ઉપરાંત બંધારણ દિવસ તરીકે પણ ઉજવવું. એટલે એ દિવસને આપણે બંધારણ દિવસ તરીકે ઉજવીએ છીએ. તો એકસો પચીસમી જન્મજયંતિ કયા વર્ષની હતી? અત્યારે હાલ એકસો પાંત્રીસમી છે, તો બે હજાર પચીસમાં એકસો પાંત્રીસ છે, તો એમાંથી દસ બાદ કરીએ તો બે હજાર ને પંદર થી આ બંધારણ દિવસ તરીકે ઉજવાય છે. હવે બંધારણ એની શરૂઆત કઈ રીતે થશે મિત્રો? આમુખ. તો આમુખનો ખ્યાલ કોણે આપ્યો? જવાહરલાલ નહેરુએ. જવાહરલાલ નહેરુએ આમુખનો ખ્યાલ આપ્યો. આમુખનો વિચાર ક્યાંથી લેવામાં આવ્યો? અમેરિકામાં. આમુખની અંદર શેનો શેનો સમાવેશ કરેલો છે? આ બધી જ બાબતોનો આપણે અભ્યાસ કરવાનો છે અને પરીક્ષામાં એ પૂછાય છે. તો એ બાબતોનો અભ્યાસ કરવા માટે મિત્રો તમારે જોડાઈ જવું પડશે. Join now Vedmaiya live application, અને એપ્લિકેશનની અંદર તમને બાકીની બધી જ ડિટેલમાં વિગત આપવામાં આવશે. તો મિત્રો ઝડપથી એપ્લિકેશનની અંદર જોડાઈ જાઓ.